બૃહદેશ્વર મંદિર ભારતના સૌથી રહસ્યમય અને આશ્ચર્યજનક સ્થાપત્યોમાંનું એક છે. તેની પાછળ ઘણા એવા રહસ્યો છુપાયેલા છે, જે આજ સુધી વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારો માટે પણ એક પડકારરૂપ રહ્યા છે. ચાલો તે રહસ્યો પર એક નજર કરીએ. 1. પડછાયાનું રહસ્યઆ મંદિરનું સૌથી મોટું અને આશ્ચર્યજનક રહસ્ય એ છે કે દિવસના કોઈ પણ સમયે, ખાસ કરીને બપોરના સમયે, તેના મુખ્ય શિખરનો, વિમાનનો પડછાયો જમીન પર પડતો નથી. આ દ્રશ્ય એક ઓપ્ટિકલ ઇલ્યુઝન, પ્રકાશીય ભ્રમ છે, પરંતુ તે કઈ રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે તે હજુ પણ એક રહસ્ય છે. એવી લોકવાયકા છે કે રાજા રાજા ચોલે જ્યારે મંદિરના વાસ્તુકારને પૂછ્યું કે શું મંદિર ક્યારેય પડશે તો નહીં, ત્યારે વાસ્તુકારે જવાબ આપ્યો કે રાજા, મંદિર તો ઠીક, તેનો પડછાયો પણ નહીં પડે. 2 80 ટનનો કળશ અને તેનું સ્થાપન. મંદિરના 66 મીટર, લગભગ 13 માળ ઊંચા શિખર પર લગભગ 80 ટન વજનનો એક વિશાળ કળશ, કુંભમ આવેલો છે, જે એક જ પથ્થરમાંથી બનેલો છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે તે સમયે કોઈ આધુનિક મશીનરી, ક્રેન વગેરે વગર આટલા મોટા અને ભારે પથ્થરને આટલી ઊંચાઈ પર કેવી રીતે લઈ જવામાં આવ્યો હશે? એક પ્રચલિત માન્યતા મુજબ આ પથ્થરને ઉપર ચડાવવા માટે 6 કિલોમીટર લાંબો ઢોળાવ, રેમ્પ બનાવવામાં આવ્યો હતો. આ ઢોળાવ પર હાથીઓ અને હજારો કારીગરોની મદદથી પથ્થરને ધીમે ધીમે ઉપર લઈ જવામાં આવ્યો હશે. જો કે આ માટે કોઈ પુરાવા નથી મળતા અને તે એક અકલ્પનીય કાર્ય લાગે છે. 3. ગ્રેનાઇટ પથ્થરોનો સ્ત્રોત. આખું બૃહદેશ્વર મંદિર ગ્રેનાઇટ પથ્થરોથી બનેલું છે. આશ્ચર્યની વાત એ છે કે તંજાવુરની આસપાસના 100 કિલોમીટરના વિસ્તારમાં ક્યાંય પણ ગ્રેનાઇટની ખાણો કે પહાડો નથી. તો પછી આટલા મોટા પ્રમાણમાં ગ્રેનાઇટ પથ્થરો ક્યાંથી લાવવામાં આવ્યા હશે અને તેમને આટલે દૂર સુધી કેવી રીતે પરિવહન કરવામાં આવ્યા હશે? આ પણ એક મોટું રહસ્ય છે. 4. પાયા વગરનું નિર્માણ. આ વિશાળ મંદિર હજારો વર્ષોથી કોઈ સ્પષ્ટ પાયા, ફાઉન્ડેશન વગર ઊભું છે. સામાન્ય રીતે આટલી ઊંચી અને ભારે ઇમારત માટે મજબૂત પાયાની જરૂર પડે છે, પરંતુ બૃહદેશ્વર મંદિર પાયા વગર પણ ભૂકંપ અને અન્ય કુદરતી આફતોનો સામનો કરીને ઊભું રહ્યું છે, જે પ્રાચીન ભારતીય સ્થાપત્ય અને એન્જિનિયરિંગની અદ્ભુત કૌશલ્ય દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે પથ્થરોને એકબીજામાં એવી રીતે જોડવામાં આવ્યા છે, ઇન્ટરલોકિંગ ટેકનિક, કે કોઈ સિમેન્ટ કે ચૂનાનો ઉપયોગ કર્યા વગર તે સ્થિર રહી શક્યું છે. 5. ભૂગર્ભ માર્ગો.
મંદિરના નીચે ઘણા ભૂગર્ભ માર્ગો હોવાનું મનાય છે, જેમાંથી કેટલાક સીલ કરી દેવામાં આવ્યા છે. એવી લોકવાયકા છે કે આ માર્ગો રાજા અને તેમના પરિવાર માટે મુશ્કેલ સમયમાં સુરક્ષિત બહાર નીકળવા માટે બનાવવામાં આવ્યા હતા. જો કે આ માર્ગોનું સંપૂર્ણ માળખું અને તેમનો હેતુ હજુ પણ રહસ્યમય છે. આ રહસ્યો બૃહદેશ્વર મંદિરને માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ એક એન્જિનિયરિંગ અજાયબી અને પ્રાચીન ભારતીય જ્ઞાનનું પ્રતીક બનાવે છે. શું તમે આ મંદિરમાંથી કોઈ અન્ય રહસ્ય વિશે જાણવા માંગો છો?